નમસ્તે ખેડૂત મિત્રો તથા મારા વહાલા ડીલર મિત્રો, આજે તારીખ છે સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ આપણે જે વેનોક્સ કંપનીની જે VENOX JAWA વેરાયટી છે બ્રીડર, એના ફિલ્ડ ઉપર આપણે અત્યારે હાજર છે. આપણા ડીલર અંબિકા એગ્રો દિશા દશરથભાઈ, આપણા જે સેલ્સ ઓફિસર છે કમલેશભાઈ, એ પણ હાજર છે. હવે જે આપણે દશરથભાઈ છે, સ્પેશિયલ દિશાથી જે આપણું વેનોક્સ જાવાનું ફિલ્ડ છે ને એ જોવા માટે આવ્યા છે. તો આપણે દશરથભાઈ જોડે ચર્ચા કરીએ કે VENOX JAWA જે એનું બ્રીડર છે એને વેરાયટી કેવી લાગી. તો દશરથભાઈ, તમને વેરાયટી કેવી લાગી?
વેરાયટી બહુ સારી છે.
હા.
હમ એનો પાક પણ એક સરખો છે અને દાણાની સંખ્યા પણ વધારે છે, એટલે જનરલી ખેડૂતો માટે ઉત્પાદન સારું આપે.
હા, બરોબર.
હમ.
જે તમારા બેલ્ટની અંદર જે વેરાયટી હાલે છે એ વેરાયટીને આ વેરાયટીની ખાસિયતમાં શું ફેરફાર તમને લાગ્યો?
હમ. અમારા ત્યાં જે વેરાયટીઓ ચાલે છે, માન લો કે સાડત્રીસ નંબર છે, પછી રેવતી છે, રોહિણી છે, આ બધી અલગ અલગ ચોવીસ નંબર સેગમેન્ટની જે વેરાયટીઓ ચાલે છે, તો એનામાં અને આમાં ખાસિયત એ છે કે આમાં બેઠક જે થયેલી છે એક સરખી બેઠક થયેલી છે અને પાકવામાં એક સરખી પાકેલી છે વેરાયટી.
હા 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 બરોબર. હા, બરોબર.
આમાં જે પાછળથી નાના દાણા જે રહી જાય છે, નાના પોપટા કાચા, એ દેખાતા નથી એમ.
હમ હમ તો
એટલે સરવાળે પ્રોડક્શન સારું આપશે.
હા, બરોબર. ખેડૂત મિત્રો તથા મારા વાલા ડીલર મિત્રો, આપણે જે આ પહેલું વર્ષ છે VENOX JAWA વેરાયટી છે એનું બ્રીડર છે, એ વેરાયટીની ખાસિયત જે દશરથભાઈએ કીધી હંડ્રેડ પર્સન્ટ છે કે પ્યોરિટીમાં હંડ્રેડ પર્સન્ટ હતું, જર્મિનેશનની અંદર હંડ્રેડ પર્સન્ટ હતું, પછી એક્સપોર્ટ ક્વોલિટીની અંદર પણ નંબર વન રહેશે અને તેલની ટકાવારીમાં પણ નંબર વન રહેશે. કારણ કે અત્યારે આ પાકવાના દિવસો છે તો પંચ્યાસીથી નેવું દિવસની અંદર હાર્વેસ્ટિંગ થઈ જાય છે. એટલે કોઈ પણ ખેડૂતને જો વહેલી વાવીને વાવેતર કરવાનું હોય તો એના માટે પણ બેસ્ટ વેરાયટી છે. તમારી નજર સામે તમે જોઈ શકો છો, અત્યારે નેવું દિવસ કન્ટિન્યુ છે, પોપટો ફોલાતો નથી.